નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવારી પત્ર બહાર પાડવામાં આવ્યું. ધન્યવાદ.
ગુજરાત પ્રદેશ aam admi party તરફથી જે આગામી તાલુકા અને પંચાયતની જે ચૂંટણીઓ આવે છે, તો આ ઉમેદવારી ફોર્મ જાહેર કરવામાં આવ્યું છે, જે ચાર પાનાનું છે. તો જે ઉમેદવારી aam admi party તરફથી કરવા માંગે છે, આ ફોર્મ તમામ ગ્રુપોમાં, સોશિયલ મીડિયામાં ઉપલબ્ધ છે. એમાં ઉમેદવારોના ડિટેલ્સ ભરવામાં આવશે અને અહીંયા છેલ્લા પાના પર એમની આ ફોર્મ જ્યાં મોકલવાનું છે એની માહિતી એ પણ આપવામાં આવ્યું છે. તો જે આમ આદમી પાર્ટીમાં કેન્ડિડેટ બનવા માંગે છે અને અમારા જોડે જે આ ભાજપ સરકાર છે એના વિરુદ્ધમાં અને અન્યાય સામે અવાજ લડત આપવા માંગે છે, એ ઉમેદવારી ફોર્મ ભરીને પાર્ટીને મોકલી શકે અને અમારા જોડે એક ન્યાય અને અમારા સંગઠનમાં જોડાઈ શકે.